હું ગુજરાતી, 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 હું ગુજરાતી. વિશ્વ ફલક પર ગુંજન કરતું આ મારું ગુજરાત છે. વિશ્વ ફલક પર ગુંજન કરતું આ મારું ગુજરાત છે. હું ગુજરાતી છું, મને મારી ભાષાનું સન્માન છે.
વિશ્વ ફલક પર ગુંજન કરતું આ મારું ગુજરાત છે. વિશ્વ ફલક પર ગુંજન કરતું આ મારું ગુજરાત છે. હું ગુજરાતી છું, મને મારી ભાષાનું સન્માન છે.
અરે હું ગુજરાતી છું, મને મારી ભાષાનું સન્માન છે.
નરસિંહ મીરાના ભજન છે. ગુજરાતીમાં વજન છે. નરસિંહ મીરાના ભજન છે. ગુજરાતીમાં વજન છે. હૃદયમાં જે ગાતી હોય એ ભાષા ગુજરાતી હોય. હૃદયમાં જે ગાતી હોય એ ભાષા ગુજરાતી હોય.
વિશ્વ ફલક પર ગુંજન કરતું આ મારું ગુજરાત છે. વિશ્વ ફલક પર ગુંજન કરતું આ મારું ગુજરાત છે. હું ગુજરાતી છું, મને મારી ભાષાનું સન્માન છે.
અરે હું ગુજરાતી છું, મને મારી ભાષાનું સન્માન છે.
ગુજરાતીમાં વજન છે. નરસિંહ મીરાના ભજન છે. ગુજરાતીમાં વજન છે. હૃદયમાં જે ગાતી હોય એ ભાષા ગુજરાતી હોય. પ્રેમાનંદની પ્રીત છે. નર્મદાની રીત છે. પ્રેમાનંદની પ્રીત છે. નર્મદાની રીત છે.
વિશ્વ ફલક પર ગુંજન કરતું આ મારું ગુજરાત છે. હું ગુજરાતી છું, મને મારી ભાષાનું સન્માન છે.
અરે હું ગુજરાતી છું, મને મારી ભાષાનું સન્માન છે.
અરે હું ગુજરાતી છું, મને મારી ભાષાનું સન્માન છે.
કંઠે રૂપનું હાલરડું ને આંખે મદનો વાર. અરે કંઠે રૂપનું હાલરડું ને આંખે મદનો વાર. ઘૂંઘટમાં જોબનની જ્વાળા, ઝાંઝરનો ઝણકાર. લાંબો છેડો છાયલનો, લાંબો છેડો છાયલનો ને ગજરો ભારો ભાર. લટક મટકતી ચાલ ચાલતી જુઓ ગુર્જરીના, અરે ભાઈ જુઓ ગુર્જરીના, અરે ભાઈ જુઓ ગુર્જરીના.
લાંબો ડગલો, મૂછો વાંકડી, શિરે પાઘડી રાતી. અરે ભાઈ, લાંબો ડગલો, મૂછો વાંકડી, શિરે પાઘડી રાતી. બોલ બોલતો તોડી તોડી છેલ છબીલો ગુજરાતી, ભાઈ છેલ છબીલો ગુજરાતી. તાતા થૈયા થૈયા તા થઈ, તાતા થૈયા થૈયા તા થઈ. અરે રંગલી, અહીં આવ તો જરા. આજ મને કહેતો, આજે કયો દિવસ છે? દિવસ? હા, હમણાં તો પેલો વેલેન્ટાઇન ડે ગયો છે. અરે મારી રંગલી, ઈ વેલેન્ટાઇન ડે હોય વેલેન્ટાઇન ડે. પણ એ અંગ્રેજ, મને એ કહેતો, તને વેલેન્ટાઇન ડે વિશે કોણે કીધું?
પારિવારિક મનોરંજન જેના અંદર.
અરે મારી ભોળી રંગલી, હું તને એના વિશે નથી કહેતો. તો એમ કહું છું, આજે 21 ફેબ્રુઆરી કયો દિવસ? બુધવાર છે. અરે રંગલી, જોજે, આપણા દર્શકો કહેશે. બોલો તો મિત્રો, 21 ફેબ્રુઆરી કયો દિવસ છે? જો રંગલી, માતૃભાષા દિવસની વાત કરું છું. તને ખબર છે આપણી માતૃભાષા કઈ છે?
હા તે રંગલા, એવી એ ડોબી નથી. માતૃભાષા એટલે મમ્મીની ભાષા. અરે મમ્મીની ભાષા એટલે અરે વાહ મારી રંગલી, તું તો મારા ભેગી રહીને એકદમ ચતુર થઈ ગઈ છો હો.
ગુજરાતી.
પણ રંગલી, તને ખબર છે ને, તું નથી ભૂલી, પણ આ બધા લોકો ભૂલી ગયા છે કે આપણી માતૃભાષા કઈ છે ને માતૃભાષાનું મહત્વ શું છે.
હે, તો હવે શું?
અરે રંગલી, નાનપણથી જ બાળકને અંગ્રેજી નિશાળમાં દાખલ કરે અને એમની તો એક જ ઈચ્છા હોય કે બાળક માતૃભાષા નહીં પણ બાળક અંગ્રેજીમાં શિક્ષણ મેળવે.
પણ રંગલા, એક વાત સમજી લે કે અંગ્રેજી બહુ જરૂરી છે. જે અંગ્રેજી જાણે ને અહીંયાથી અહીંયા પહોંચી જાય.
અરે ના રંગલી ના, માતૃભાષાના ભોગે અંગ્રેજીનું શિક્ષણ તો ન જ લેવાય. માસી કરતા તો માં વાલી જ હોય ને. અને આપણી માં એટલે આપણી માતૃભાષા કઈ થશે? ગુજરાતી. આમાં તો બાળકની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થાય. ના અંગ્રેજી આવડે ના ગુજરાતી આવડે, એકદમ તારા જેમ.
મને ખબર છે, પણ તું એક વાત સમજ કે તને ને મને તો માતૃભાષાનું મહત્વ સમજાય ગયું, પણ આ બધાય લોકો કેમનું સમજશે?
અરે એ લોકોને પણ હવે જાગૃત કરવાના છે ને સાથે આપણી સરકાર એટલે પ્રશાસન પણ હવે જાગૃત થઈ રહી છે. લોકોને સિનેમા હોલમાં, પ્રાથમિક શાળા હોય, મંદિર હોય, ભોજનાલય હોય, દરેક જગ્યાએ હવે માતૃભાષા એટલે ગુજરાતીમાં બોર્ડો આવવાના છે. એટલે હવે બધા લોકો જાગૃત થવાના છે અને માતૃભાષાનું મહત્વ સમજવાના છે.
ઓહો રંગલા, તો તો આપણી ગુજરાતી એકદમ ફર્સ્ટ, એક મિનિટ, પેલું એટલે પ્રથમ સ્થાને પહોંચી જશે રંગલા.
વાહ રંગલી, આપણી ગુજરાતી એટલે ઉત્કૃષ્ટ, ઉત્તમ અને ઉચેરી. આપણી માતૃભાષા સૌથી જુદેરી.
જુદેરી. તા થૈયા થૈયા તા થઈ થૈયા થૈયા તા થઈ.
તા તા થૈયા થૈયા તા થઈ, તા તા થૈયા થૈયા તા થઈ.
માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે.
માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે.
એ માટીમાં મૂળ છે મારા, ભાષા મારી ગુજરાતી છે.
ભાષા મારી ગુજરાતી છે.
આપણે એને સાચવી જાણીએ, આપણને સાચવતી એ.
આપણને સાચવી જાણીએ, આપણને સાચવતી.
ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે.
ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે. ભાષા મારી ગુજરાતી છે.